જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે તમારી માટે આપણે અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki કંપનીની અલ્ટો ગાડી છે. તમારા બધા ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે Alto આઠસો લાવો, તો આપણે આજે તમારા બધા માટે એક અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ. Alto આઠસો ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી ગાડી છે. Alto આઠસો વેચી દેવાની છે. maruti Suzuki Alto આઠસો ગાડી છે. સાવ વ્યાજબી ભાવે મિત્રો ગાડી આપવાની છે. પેટ્રોલ સીએનજીમાં ગાડી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, maruti Suzuki કંપનીની Alto આઠસો છે. તમારે મિત્રો ગાડી ખરીદવી છે, મોડલ બે હજાર સોળનું મોડલ છે, કંપની ફિટિંગ સીએનજી છે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળી રહેશે, આ ગાડીના માલિકના નંબર તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે. સિત્તેર એક છસો બાસઠ છન્નું તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે માલિકના નંબર ટાઇટલમાં જ મળી રહેશે. વિજયભાઈને ગાડી વેચી દેવાની છે. વિજયભાઈના નંબર તમને વિડીયોના નીચે મળશે. બે હજાર સોળનું મોડલ છે અને ઓનર વિશે વાત કરી દઉં તો ગાડીના ત્રણ ઓનર છે. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને સુરેન્દ્રનગર જિલ્લામાં જોવા મળશે. તાલુકો ચોટીલા, ગામ ખેરાણા, વિજયભાઈ પાસે જોવા મળશે. ખેરાણા ગામમાં વિજયભાઈ પાસે, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. તમારે જો મિત્રો અલ્ટો ગાડી ખરીદવી હોય ને તો તમે વિજયભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. કિંમત છે એક લાખ સાઠ હજાર, ખાલી એક લાખ સાઠ હજાર. મિત્રો સાવ ઓછી કિંમત કહેવાય. તમારે જો ગાડી ખરીદવી હોય ને તો તમે ઝડપથી વિજયભાઈનો કોન્ટેક કરી શકો છો, કારણ કે ગણતરીના કલાકોમાં વેચાઈ જાય તેમ ગાડી છે. જો તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે ઝડપથી વિજયભાઈનો કોન્ટેક કરીને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. વિડીયોના નીચે જ તમને વિજયભાઈના નંબર મળી રહેશે. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.